નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 12808 મુખ્ય શિક્ષકોના મહેકમને આખરે મંજૂરી મળી ગઈ છે. શું છે મંજૂરી, કેવી રીતે અને કયા કયા રાજ્યમાં કેટલી મંજૂરી મળી તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી પ્રાથમિક સ્કૂલના મુખ્ય શિક્ષકનું મહેકમ મંજૂર કર્યું છે. જે મુજબ 33 જિલ્લાના શિક્ષણ સમિતિમાં મુખ્ય શિક્ષકની કુલ 11,615 અને 20 નગર શિક્ષણ સમિતિના મુખ્ય શિક્ષકની કુલ 11,193 મળી કુલ 12,808 જગ્યાનું મહેકમ શરતોને આધીન મંજૂર કરવામાં આવ્યું છે. 31 જુલાઈ 2024ની સ્થિતિએ મંજૂર કરવામાં આવેલ મહેકમને તાલુકાવાર ફાળવણી કરવાની રહેશે. હવે પછી મુખ્ય શિક્ષકની કરવાની થતી તમામ પ્રકારની બદલીઓ માટે પણ શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવેલા મુખ્ય શિક્ષક મહેકમને ધ્યાને લેવાનું રહેશે. રાજ્યની પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા શિક્ષણ વિભાગ સમક્ષ 13 ઓગસ્ટ 2024ના રોજ પત્ર દ્વારા રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકનું મહેકમ 31 જુલાઈ 2024ની સ્થિતિ મંજૂર કરવા બાબતની દરખાસ્ત કરવામાં આવી હતી. ઉપરાંત શિક્ષણ વિભાગના ઠરાવથી રાજ્યના સરકારી પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકની બદલી અંગેના નિયમ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જે મુજબ મુખ્ય શિક્ષકના મહેકમની જોગવાઈ કરવામાં આવેલી છે. તે અનુસાર 31 જુલાઈ 2024ની સ્થિતિએ રાજ્યની જિલ્લા નગર શિક્ષણ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી 33 જિલ્લા શિક્ષણ સમિતિના મુખ્ય શિક્ષકની કુલ 11,615 જગ્યા અને 20 નગર શિક્ષક સમિતિના મુખ્ય શિક્ષકની કુલ એમ કરીને 11,193 જગ્યાનું મહેકમ મળવાપાત્ર થાય છે. તે મુજબ કુલ 12,808 મુખ્ય શિક્ષકની જગ્યાનું મહેકમ સરકારને શરતોને આધીન મંજૂર શિક્ષણ વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. તો હવે આપણે જોઈએ કે કયા જિલ્લામાં કેટલા મહેકમની મંજૂરી અપાઈ છે. તો આપણે જિલ્લા વાઇઝ તેનો ડિટેલ જોઈએ તો જિલ્લા શિક્ષણ સમિતિનો મંજૂર મહેકમ 11,615 છે, જેમાં અમદાવાદમાં 412, વડોદરામાં 308, રાજકોટમાં 372, સુરતમાં 209, ખેડામાં 547, આણંદમાં 42, પંચમહાલમાં 547, દાહોદમાં 345, સાબરકાંઠામાં 440, જૂનાગઢમાં 138, પોરબંદરમાં 90, મહેસાણામાં 525, પાટણમાં 400, ભાવનગરમાં 511, જામનગરમાં 240, અમરેલીમાં 312, કચ્છમાં 599, ભરૂચમાં 253, નર્મદામાં 119, વલસાડમાં 310, નવસારીમાં 91, બનાસકાંઠામાં 154, સુરેન્દ્રનગરમાં 476, ગાંધીનગરમાં 258, ડાંગમાં 94, તાપીમાં 40, અરવલ્લીમાં 238, ગીર સોમનાથ 279, દેવભૂમિ દ્વારકા 163, મહીસાગરમાં 270, મોરબીમાં 265, બોટાદમાં 173, છોટાઉદેપુરમાં 200 મહેકમ મંજૂર કરાયું. જ્યારે નગર શિક્ષણ સમિતિમાં 1093નું મહેકમ મંજૂર કરવામાં આવ્યું, જેમાં અમદાવાદમાં 396, વડોદરામાં 99, રાજકોટમાં 82, સુરતમાં 329, ભાવનગરમાં 58, જામનગરમાં 40, ઉપલેટામાં 6, જેતપુરમાં 11, નડિયાદમાં 16, આણંદમાં 22, ઊંઝામાં 7, સિદ્ધપુરમાં 8, બોટાદમાં 15, મહુવામાં 14, અમરેલીમાં 8, અંજારમાં 16, ભરૂચમાં 4, અંકલેશ્વર 7, નવસારી 10 અને ગાંધીનગરમાં 45નું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. Thank you.